ગાંધીનગરના Khoraj ખાતે ભવ્ય અને દિવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે, જેને લઈને હાલ જે એ અપડેટ સામે આવી છે કે Gujarat First દ્વારા જે આ ભવ્ય અને દિવ્ય સંત સંમેલન યોજવામાં આવ્યું હતું, જે મીડિયાના ઇતિહાસમાં પહેલીવાર બન્યું છે. ગાંધીનગરના Khorajમાં આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ, આ પાવન પ્રસંગે Khoraj ખાતે ગુજરાતના મીડિયા ઇતિહાસમાં સૌ પ્રથમવાર Gujarat First દ્વારા ભવ્યાતિ ભવ્ય સંત સંમેલન યોજાયું, જેમાં ગુજરાતના બધા જ સાધુ સંતો, મહામંડલેશ્વર અને મુખ્યમંત્રી, ધારાસભ્યો, સાંસદો સહિત મેયરે હાજરી આપી હતી. સંમેલનમાં મુખ્ય આકર્ષણ અકોલા મહારાષ્ટ્રથી આવેલા કાલીપુત્ર કાલીચરણ મહારાજ હતા, જેમણે ગઈકાલે રાત્રે 10,000 લોકોને ગરબામાં શિવ તાંડવ અને ગુજરાતી ગરબા ગાઈને મંત્રમુગ્ધ કરી દીધા હતા. સંત સંમેલનમાં ગુજરાતના તમામ તીર્થસ્થાનોના મહંતશ્રી ઉપસ્થિત રહી આ પ્રસંગને વધુ આધ્યાત્મિક અને પાવન કર્યું. સાધુ સંતોના આશીર્વચનથી Khorajની ધરા અતિ પાવન થઈ ગઈ. સાથે જ સાધુ સંતોની પાવન ઉપસ્થિતિમાં સનાતન ધર્મનો જયઘોષ બોલાયો. સનાતન ધર્મની રક્ષા કાજે સંત વિભૂતિઓ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. તો ગાંધીનગરના Khoraj ખાતે જે પાવન મહોત્સવ, પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલી રહ્યો છે, ગુજરાતનું સૌથી મોટું ઐતિહાસિક સંત સંમેલન Khorajમાં Gujarat First દ્વારા ભવ્યાતિ ભવ્ય સંત સંમેલનનું આયોજન. દેશ અને રાજ્યના પૂજનીય સાધુ સંતો વિશેષ ઉપસ્થિત રહ્યા. સાધુ સંતો, મહામંડલેશ્વર અને એમએલએ, એમપી પણ ત્યાં ઉપસ્થિત રહ્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ સંત સંમેલનમાં ઉપસ્થિત રહ્યા. સંત સંમેલનમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા નિવેદન આપવામાં આવ્યું. શું કહ્યું તેમણે, સાંભળીએ.
સમસ્ત Khoraj ગ્રામજનો દ્વારા આયોજિત શિખરબદ્ધ નવનિર્મિત મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત પૂજ્ય દિલીપદાસજી મહારાજ, પૂજ્ય હરિહરાનંદજી મહારાજ, શ્રી લલિત કિશોરદાસજી મહારાજ, શ્રી કાલીચરણ મહારાજ, પૂજ્ય શ્રી મોહનદાસજી મહારાજ, શ્રી ચૈતન્ય શંભુ મહારાજ, ઉપસ્થિત સૌ સંતગણોના ચરણોમાં વંદન કરું છું.
ધારાસભ્ય મારા સાથી અલ્પેશભાઈ ઠાકોર, સિદ્ધિ ગ્રુપના ચેરમેન શ્રી મુકેશભાઈ પટેલ, શ્રી જસ્મીનભાઈ પટેલ, અમદાવાદના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, ગાંધીનગરના mayor Shri Hiteshbhai Makwana, standing chairman Shri Jaswantbhai Patel, deputy mayor Shri Premsinh Gor, ઉપસ્થિત સૌ મહાનુભાવો, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌ ધર્મપ્રેમી ભાઈઓ બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આજે અંબા માતાજી, બહુચર માતાજી, ઉમિયા માતાજી ની પ્રાણ પ્રતિષ્ઠા Khoraj ગામમાં થઈ છે અને જ્યારે માતાજીના આશીર્વાદ હોય અને સાથે સંતો હોય તો જેને કહેવાય કે લિંક આપણી અધૂરી ના રહી જાય, એ પ્રમાણે માતાજીના આશીર્વાદ આપ સૌ ઉપર ઉતરે, આપણા સૌ ઉપર ઉતરે. અને જે પ્રમાણે માન્ય નરેન્દ્રભાઈએ વિકાસની સાથે વિરાસત, આપણી સંસ્કૃતિને ઉજાગર કરવાનું જે બીડું ઝડપ્યું છે, એમાં આપણે સૌ સાથ અને સહકાર આપી અને આપણી વિરાસત, આપણી સંસ્કૃતિ જાળવી રાખી અને આપણા ભારત દેશને સૌથી શક્તિશાળી બનાવીએ, એ જ અભ્યર્થના. જય મા.
Khorajના દિવ્ય અને ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં કાલીપુત્ર કાલીચરણ મહારાજ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને ગતરોજ તેમણે શિવ તાંડવ પ્રસ્તુત કરીને લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા.
જય જય જગ જનની દેવી સુર નર મુનિ અસુર સેવી ભુક્તિ મુક્તિ દાયિની ભયહરિણી કાલિકા મંગલముદ સિદ્ધિ સદની પર્વ શર્વરી શવદની તાપતિ મિર તરુણ તરણી કિરણ નગ્ય માલિકા. પર્વ ચરમ કર કૃપાણ શૂલ શૈલ ધનુષ બાણ ધરણી દલ નિદાન બદલ ರಣಕ್ಕೆ કરાલિકા ભૂતના પિશાચ પ્રેત ડાકિની શાકિની સમેત ભૂત ગ્રહ બેતાલ ખગ મૃગાલી જાલિકા. જય મહેશ ભામિને, જય મહેશ ભામિની અનેક રૂપ નામિની સમસ્ત લોક સ્વામિની હિમશૈલ બાલિકા. રઘુપતિ પદ પરમ પ્રેમ તુલસી કહે અચલ નેમ દેવ है પ્રસન્ન પાહી પ્રણતન કે પાલિકા. મારે મારે મહાકાળે ને યાર ઢોલ, મારી મહાકાળે ને યાર ઢોલ વાગે છે. મારી મહાકાળે, મારે મહાકાળે ને યાર ઢોલ વાગે છે. મારી મહાકાળે ને યાર ઢોલ વાગે છે. મારી
મહાકાળની યારે ઢોલ વાગે છે.
आप नाचेंगे नहीं तो गरबा गाने में कैसे आनंद आएगा? क्या बात है, वाह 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 वाह। મારી મહાકાળીની, મારે મહાકાળે યાર ઢોલ વાગે છે. મારી મહાકાળે યાર ઢોલ વાગે છે. મારી
મહીસાગરની યારે ઢોલ વાગે છે.
મગે પારે સોના રઈ કે આયો રે, મગો ધીરસુલ સુંદર લાયો રે. મગો મગો તિરસુલ સુંદર લાગે છે રે ભાઈ, લાગે છે. મારી મહાકાળે ને યાર ઢોલ વાગે છે.
મહીસાગરની યારે ઢોલ વાગે છે.
મારી મહાકાળે ને યાર ઢોલ.
ઢોલ વાગે છે. હર હર મહાદેવ.
मागे द्वारे पे मालिक आयो रे, मागे द्वारे पे, मागे द्वारे पे मालिक आयो रे, मागे मगो गजरा सुंदर लायो रे, मगो गजरा, मगे द्वारे पे मालिक आयो रे, मगो गजरा सुंदर लायो रे। मगो गजरा सुंदर लागे से रे भाई लागे से। मागे महाकाले ने यारे ढोल।
વાગે છે ઢોલ વાગે છે, વાગે છે ઢોલ વાગે છે.